ભલે કદાચ સપનું કદાચ 1 મિનિટ, 2, 5 મિનિટ, કલાકનું ના હોય, પણ એક સેકન્ડનો ઝબકારો તમારી માતાને કહું છું કે આલજે, એક ઝલક આલજે, તારા પ્રેમનો આનંદની અનુભૂતિ કરાવજે, જેથી મારા જેવી માતાના પારે માં માં કરી અને તારા દીકરાઓ જગતમાં રખડે નહીં. તમારી માતાએ જાણતી હોય કે આજ હું ઘેર બેઠી છું અને મારા દીકરાઓ મંદિરે મંદિરે ભુવા ભુવા ભટકે છે, પણ એક વખત મારો દીકરો જગતની માતાઓ મૂકી, જગતના ભુવા મૂકી, એક મારા શરણે, એક મારા વિશ્વાસે કદાચ મારા શરણમાં પડી જાય ને તો હું એની કુળદેવી કમ નહીં. પણ દીકરાએ મારી બાજુ કોઈ દાડ મુખડું કર્યું જ નહીં, તો ચોથી મારી કૃપાનો અનુભૂતિ થાય, ત્યાંથી મારો પ્રેમ દેખાય. એવું તમારી માતાનું મન કહેવું છે કે મારા દીકરાઓને જો થોડી ઘણી કદાચ કુળદેવી પ્રત્યેની ચાહના ભક્તિ વધારી હોય તો તમારી માં મારો આભાર માને છે. એ સોલંકી પેઢીની માતા, મારા દીકરાઓનો મારા પ્રત્યેનો પ્રેમ અને ભક્તિ વધારવા બદલ તારો આભાર. તમારી માં મને રોમ રોમ કહે છે કે તને મારા ચામુંડના રામ છે. તમારી હરસિદ્ધિ એવું કહે છે કે મારા હરસિદ્ધિના રામ છે. તમારી મહાકાળી એવું કહે મારે કાળકાના રામ છે. <laughs> આ રામ બોલે છે ને તો ચમ બોલે, ચમ બોલે કે અતાર લગી જગતના ભુવા ફર્યા, મારી વસ્તી બહુ આમથી આમ ભટકી, આ ભુવો પેલો ભુવો પેલો મઢ પેલું મંદિર, પણ ક્યાંય તારા જેવું કદાચ પોતાની કુળદેવીનું મહત્વ કોઈ જગ્યાએ આલ્યું. એટલે તમારી માં મારા સાનિધ્યમાં આવો છો ને તો રાજી છે. અને મેં એનું પ્રમાણે કીધું કે રાજી હોય આવતા અઠવાડિયે સુધી ખબર પડશે. પણ આ કોને વાત લાગુ પડે? જેને મારા શબ્દો પર એક ટકાઈ શંકા ના હોય, એક ટકા બી શંકા કદાચ મારા કોઈ શબ્દો પર ના હોય કે જો કદાચ Khunkhaar મેલડી બોલે એટલે રોમ બણ છે, આ એને જ લાગુ પડશે, યાદ રાખજો. નકન કાલ એવું ના કહેતા કે માતાજી બોલ્યા પણ મને સપનું આવ્યો. પણ જેને કદાચ મારો એડો લાગ્યો છે ને, મારા પ્રત્યે ખૂબ ચાહના થઈ છે ને, એને એવું કહું છું, વિશ્વાસ રાખજો આ મારા બોલ ઉપર. તમારી માં સપને નહીં આવત હાથ ઝાલીને લઈને આવીશું મેલડી માતા.
તમે બધા બહુ નસીબ વાળા છો. હું કઈ નહીં બતાવતી કે હું શું માતા છું, કોણ છું, પણ જેના આવા કાળા કળિયુગમાં પોતાની કુળદેવી પ્રત્યેની એક ખાલી ભક્તિ કરવાનો એક ઈચ્છા જાગી હોય ને એ દુર્લભ છે. બધાના નહીં થતું, બધાના આવી ભાવના નહીં જાગતી કે મારી માતા, મારો કુળનો દીવો, મારા બાપની માતા, બધાની અંદર આવું જાગૃત નહીં થતું. પણ આવા સમયગાળામાં જો તમને મારા સાનિધ્યમાં આવી અને તમારી મા પ્રત્યેની દાડે દાડેની ચાહના વધતી જાય છે ને, તો તમે બહુ નસીબ વાળા છો, એટલું યાદ રાખજો.
તમારા આશીર્વાદ માડી.
શમ કે જગતમાં કોઈ ભલું તમારું નહીં કરે, કોઈ માતાજી, કોઈ ભગવાનના દયા નહીં આવે, કોઈ માણસો દયા, પણ દયા છે ને તમારી ઘરની કુળની માતાના જ આવશે. તમારી ચિંતા જેટલી એ કરે છે ને એટલી ચિંતા તો કદાચ મને માતાને નહીં હોય. શમ તમારી પોતાનું માવતર છે, તમારી પોતાની માં છે. પણ માં એવું કહે છે કે દીકરાઓ બધી જગ્યાએ મને ખોરવા નીકળે છે, પણ ખોરવા એટલે નીકળ્યા છે કે દુઃખ પડે છે એટલે. પણ સુખ હતું ને તારે મારા દીકરાઓએ, મારી વસ્તીએ મારું ધોન નહીં રાખ્યું, મારો દીવો હરખો નહીં કર્યો. સુખમાં તો આનંદિત રહી અને કોઈ દાડો મારા ફોટા હોમુય નહીં જોયું, કોઈ દાડો મારું ધોમય નહીં વાપર્યું. અને આ દુઃખ પડ્યું ને એટલે મારા દીકરાઓ માં માં કરીને મને ખોરવા નીકળ્યા છે. પણ જો કદાચ એમના વડવા હોય ને એમણે પોતે કદાચ સુખના દાડામાં જ મને માતાને કદાચ લાડ પ્રેમ રાખ્યા હોત ને, તો આજ કદાચ મને ખોરવા નહીં કરવું ના પડત. આ મારી વસ્તીને કહે છે, દુઃખ પડ્યું તારે જ માતા ખોરવા નીકળ્યા ને, અને એ માતા એટલે ખોરો છો કે દુઃખ દૂર થઈ જાય. પણ સાચો દીકરો તો કોને કહેવાય? દુઃખ ગમે તેટલા પડે ને પણ પોતાની કુળદેવી ના ભૂલે, એનું નામ સાચો દીકરો કહેવાય.
કદાચ દુઃખ હોય ને અને તકલીફ પડે ને, અને જે પીડા તમને થાય ને તમને આહુડા આવતા હોય ને એના મઢડે આહુડા પાડો ને તો તમારી ચામુંડા આહુડા પાડતી હોય. તમારા મઢમાં બેઠેલી દરેકની કુળદેવી બહુચર હોય કે મહાકાળી હોય કે હરસિદ્ધિ હોય, તમે જેમ આહુ પાડો કે માં બહુ દુખી છું, માં મરવાના દાડા આયા, માં આત્મહત્યા કરવાના વિચાર આવે છે, માં શું કરું, ચો જવું કે હું તો બધી જગ્યાએ કદાચ મોનતાઓ રાખી રાખીને થાક્યો, પ્રાર્થનાઓ કરી કરીને થાક્યો. બધાએ તો જગતમાં એ કીધું Khunkhaar મેલડી જબરા કોમ કરસ, પણ એના પારે માં મોનતા રાખી છતાંયમાં મારા કોમ ના થયા, પણ તું તો હોભર. કદાચ મારા પારેથી કદાચ કોઈ આશા રાખી હોય, પ્રાર્થના કરી હોય અને મારા સાનિધ્યમાં આવીને કદાચ પ્રાર્થના કરીને મેં તમારું કદાચ હોભર્યું તો હશે, પણ કોઈ કારણોસર મેં તમારું કામ નહીં કર્યું હોય, છતાં નિરાશ થાવ ને તો ભલે કદાચ મને ભૂલી જાઓ, પણ તમારી ઘરની માતા ના ભૂલતા. એના પારે રોજો કે માં દુઃખ છે, માં તારા જોવાનું, માં હું એવું કહું છું તમને કદાચ એના આહુડા નહીં દેખાય, પણ તમારી માતાના આહુડા હું 100% જોઉં છું. રોતી જ હોય. કઈ માં એવી નિર્દય છે કે જે પોતાના દીકરા દુખી હોય અને એવું હસે હોય? પોતાની વસ્તી દુખી હોય, રોતી હોય, દર દર ભટકતી હોય, અને કઈ માં એવી નિર્દય છે કે દયા ના આવે? કહો, મને તો માવતર કે છે ને, મારા તો દયાનો પાર નહીં કહેવાય છે. આખા જગતનું હું જો ભલું વિચારતી હોય, તમારી માં તમારું કેમ ભલું નહીં વિચારતી હોય? વિચાર જ. પણ તમે એક બે પૈસાની વસ્તુ વાતર એક નો નિયમથી માંગણી જો પૂરી ના થાય અને તમે માતાને તરછોડી દેવો, દીવા બંધ કરી દો, મારી માં કોમ નહીં કરતી, મારી માં આટલા દીવા કરો સારું નહીં કરતી, મારી માં આટલું નહીં હાલતી, તમારી મનની મરજીનું ચલાવો છો ને એટલે તમારી માં પાછી પડે છે. તમને બસ આવું થવું જોઈએ, આ મળવું જોઈએ, આવી નોકરી મળવી જોઈએ, ફલાણું થવું જોઈએ, બે ઘર હોવા જોઈએ, દાગીના હોવા જોઈએ, આ બધી માગણીઓ ખાતર તમે માતાઓના પારે કગરો માથા પસાડો અને માતા કદાચ એ માગણી તમારી પૂરી ના કરે કોઈ કારણોસર, તમારી માની હજારો મજબૂરી હોય, લાખો મજબૂરી હોય, તમારી માં કામ નહીં કરવા પાછળ, છતાંય તમે આટલી આટલી વાતોમાં તમારી માતાના દીવાબત્તી બંધ કરી દો, એને તરછોડી દો, એને યાદ કરવાનું બંધ કરી દો, એને નોમ દેવાનું ભૂલી જાઓ. તારે તમારી માં છે ને તમને જુઓ ને તારે એને એવું અનુભવ થાય કે જો મારા દીકરા સ્વાર્થી છે.
સ્વાર્થી છે મારા દીકરાઓ. હું કામ કરું ને તો જ એની માં વાલી લાગુ છું, પણ દીકરાને તે સ્વાર્થ ના હોવો જોઈએ ચારે પોતાની કુળદેવી પ્રત્યે. માં તું મારું કામ ના કરું પણ તું મારી માવતર છું, તું મારા બાપની માતા છું, તારા આશીર્વાદથી જ આ અમારું અસ્તિત્વ આવા કાળા કળિયુગમાં ટકી રહ્યું છે, નકર ચાંદનો અમારો ફૂકો ફૂટી જાત. આ નઠારી દુનિયા, જુઠ્ઠી દુનિયા તમને જીવવા ના દે. આ ક્યાંક ને ક્યાંક માથે તમારી માતાઓની કૃપા તમારી પર છે, એટલે જીવો છો, એટલે ખાઈ શકો છો, એટલે તંદુરસ્ત છો. એની બિન હેતુ કૃપા, એનો કોઈ હેતુ નહીં, છતાંય તમારી માં કૃપા કરે છે. છતાંય આવી આવી માગણીઓ, મન મન મરજીનું કદાચ ઈચ્છા પૂરી ના થાય એટલે માતાઓને તરછોડી દેવાની. મારી મા કાળી તો જવા દો ને, કોમ નહીં કરતી, મારી ચામુંડા વાપરતી નહીં. અને બધું વાપરે છે, પણ તે કયા દિવસ માતાનું વાપર્યું છે?